નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ રાશિ મિત્રમાં. આજના વિડીયોમાં આપણે તુલા રાશિના જાતકોનું ફેબ્રુઆરી મહિનાનું માસિક રાશિફળ જોઈશું. તો મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને સાથે સાથે બેલ આઇકન દબાવી દો, જેથી તમને અમારા વિડીયો સૌથી પહેલાં મળી જાય. તુલા રાશિના જાતકોને માસિક રાશિફળ બે હજાર ચોવીસ મુજબ ભવિષ્યવાણી કરે છે કે તુલા રાશિમાં જન્મેલા લોકો માટે ફેબ્રુઆરી મહિનો અમુક જગ્યાએ બહુ સારું રહેવાનું છે. જો કે તમારે કેટલાક ક્ષેત્રોમાં પડકારોનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે. આ મહિનામાં તમને મિશ્ર પરિણામ મળી શકે છે. કામ પ્રમાણે તમારે સમય સારો રહેશે. કામનું ભારણ અને કામનું દબાણ પણ ઓછું રહેશે. તમારે કામ સંબંધિત કેટલા પ્રવાસો પણ આ મહિના દરમિયાન થઈ શકે છે. ખાસ કરીને તમારા સહકર્મચારીઓ સાથે વાતચીત અંગે સાવચેત રહેવું જરૂરી છે અને તમને કેટલીક ગેરસમજો અથવા નકારાત્મક શબ્દો આવી શકે છે, તો તમારે બોલતી વખતે ખાસ સમજી વિચારીને ધ્યાન રાખવું. તુલા રાશિના જાતકો તમારા વ્યવસાય ક્ષેત્રે કોઈ મુશ્કેલી ઉદ્ભવેલી હોય તેનો યોગ્ય ઉકેલ શોધવામાં હતાશા અનુભવી રહ્યા હોવાનું અને તેના માટે થોડો સમય રાહ જોવાનું સૂચવી જાય છે. તમે હાલ પૂરતું દ્રઢ સંકલ્પ રાખવો જરૂરી છે અને આત્મવિશ્વાસ મજબૂત રાખવાથી તમે ફાયદો મેળવી શકો છો. તુલા રાશિના જાતકોને આ મહિનામાં પારિવારિક જીવન સામાન્ય રહી શકે છે, કારણ કે તે અસ્થાયી મુદ્દો છે અને અઠવાડિયામાં પરિસ્થિતિ સામાન્ય થવાની સંભાવના છે. કોઈપણ બાબતને ગંભીરતાથી ન લેવાની તમને સલાહ આપવામાં આવે છે. આ મહિનામાં મુસાફરી વધુ રહેશે. તમે સંબંધીઓ અને મિત્રોને મળી શકો છો. ગુસ્સો અને ગુસ્સો ઓછો કરવો તમારા માટે બહુ હિતાવહ રહેશે. આ મહિના દરમિયાન તમારી આર્થિક સ્થિતિ પર દબાણ આવશે. શિક્ષણ અને કારકિર્દીના મામલામાં તમે સારા પરિણામ મેળવી શકો છો અને તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયાસો પણ સફળ થઈ શકે છે. સાથે સાથે અટકેલા કામ પૂરા થશે. જો કે જો તમે વિદેશ જવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમારે કેટલાક અવરોધોનો સામનો કરવો પડી શકે છે. આ મહિનામાં સ્વાસ્થ્ય સંબંધિત વાત કરીએ તો સ્વાસ્થ્યને લઈને સાવધાની રહેવાની સાવધાન રહેવાની અપેક્ષા રાખવામાં આવે છે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આપનો આ મહિનો અનુકૂળ રહેવાની સંભાવના છે. મહિનાની શરૂઆતમાં સૂર્ય અને બુધ જેવા ગ્રહો તમારા દસમા ભાવને પ્રભાવિત કરશે, જેના કારણે તમે તમારા કામને વિશેષ મહત્વ આપી શકો છો અને જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં સારો એવો સુધારો થશે. વિદ્યાર્થીઓને સારો સમય મળશે, તેમને શિક્ષકોનો સારો સહયોગ મળશે અને તેના પરિણામે તેમને પરીક્ષામાં સારો સ્કોર કરવામાં મદદ મળશે. જે લોકો યોગ્ય શિક્ષણ સંસ્થામાં પ્રવેશ માટે પ્રયત્ન કરી રહ્યા છે તો તેમને આ અંગે કોઈ સારા સમાચાર મળવાનું આ મહિનામાં સૂચવી જાય છે. સાથે સાથે તમારી કુંડળીમાં શુક્ર ત્રીજા સ્થાનમાંથી પસાર થશે. તમે ટ્રાવેલિંગમાં આનંદનો અનુભવ કરી શકો છો. કળા, સેલ્સ અને માર્કેટિંગમાં સફળતા મળી શકે છે. સાથે સાથે તમારી આયુષ્યમાં વૃદ્ધિ થશે. નાના ભાઈ બહેનોનો સાથ સહકાર તમને આ મહિના દરમિયાન મળી શકે છે. તમારી કોમ્યુનિકેશન સ્કિલ સુધરશે. તમે કોઈ નવું સાહસ કરવાનું પણ વિચારી શકો છો અને જેમાં તમને ફાયદો થશે. આરોગ્યની દ્રષ્ટિએ કોઈ ખાસ સમસ્યા નહીં આવે.
પરંતુ તમારે લાગણીઓ અને ન્યુરોલોજીકલ સમસ્યાઓ વિશે સાવચેત રહેવું જરૂરી છે. તમે બ્લડ પ્રેશરને વગેરેને લગતી સમસ્યાઓથી પણ પીડાઈ શકો છો. સાથે સાથે આ મહિના દરમિયાન તમારે તમારી ખાણીપીણીમાં વિશેષ ધ્યાન રાખવાનું સૂચવી જાય છે. આ મહિને આરોગ્યની દ્રષ્ટિએ તમારો આ મહિનો મધ્યમ કહી શકાય. તુલા રાશિના જાતકોને સાથે સાથે વાત કરીએ તો આરોગ્યમાં ચિંતા નહીં રહે. સાથે સાથે પ્રિય વ્યક્તિ સાથે ઉદ્ભેલ ઉદ્ભવેલ મતભેદોના નિરાકરણ માટે હિંમત રાખવાની તથા થોડા સમય સુધી રાહ જોવાની તમને આ મહિના દરમિયાન સલાહ છે. ફેબ્રુઆરી મહિનામાં તુલા રાશિના જાતકોને તમે તમારી નોકરીમાં તમારા કામ માટે જાણીતા થશો અને સખત મહેનત કરશો. સાથે સાથે છઠ્ઠા ભાવમાં હાજર રાહુ મહારાજ તમને કેટલાક વિરોધીઓ આપશે, પરંતુ તેમાંથી કોઈ સફળ થશે નહીં અને તમે તેમના ઉપર વિજય મેળવવામાં સફળ થશો. મહિનાની શરૂઆતમાં મંગળ શુક્રની સાથે ત્રીજા ભાવમાં રહેશે અને જે તમને ચમત્કારિક રીતે લાભ અપાવી શકે છે. આ મહિને તમે નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો અથવા તો કોઈ નવી ઘર કે પ્રોપર્ટી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમે તે આ મહિનામાં કામ કરી શકો છો. તેના માટે સારા યોગ બની રહ્યા છે. આ મહિનામાં તમે કોઈ નવું મકાન ખરીદી શકો છો. સાથે સાથે તમારી નોકરીમાં પણ બદલાવ થઈ શકે છે અને તમને ધારી સફળતા આર્થિક રીતે મળી શકે છે. તમારા કામથી તમારા બોસ ખુશ થશે અને જેના કારણે તમને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો નહીં પડે. આ મહિના દરમિયાન તમારી કરિયરની દ્રષ્ટિએ ખૂબ જ સારો છે, એટલે કે તમને નોકરીમાં બઢતીની કે પ્રમોશનની તક મળી શકે છે અને જેના કારણે તમારા પગાર ધોરણમાં પણ વધારો થશે. આ મહિના દરમિયાન તમારું દાંપત્ય જીવન પણ ખૂબ જ અનુકૂળ રહેવાનું છે. તમારા જીવનસાથી તમને આ મહિના દરમિયાન પૂરેપૂરો સાથ સહકાર આપી શકે છે, જેના કારણે તમે તમારું દરેક કાર્ય તેમની સાથે સારી રીતે કરી શકો છો, જેના કારણે તમને ભવિષ્યમાં લાભ થવાનો સૂચવી જાય છે. આ મહિનામાં તમને આરોગ્યને લગતી થોડી સમસ્યા રહી શકે છે. બાકી આ મહિનો તમારા માટે ખૂબ જ સકારાત્મક પરિણામ લઈને આવનારો છે. આર્થિક રીતે, માનસિક રીતે, સામાજિક સ્વાસ્થ્ય દરેક રીતે આ મહિનો તમારા માટે શુભ ફળદાયી નીવડી શકે છે. ખાલી તમારે થોડું ઘણું સ્વાસ્થ્ય રિલેટેડ ધ્યાન રાખવાનું રહેશે. તુલા રાશિના જાતકો આ મહિનો સારો પરિણામ આપનારો રહેશે. તમને થોડી નાની મોટી સમસ્યા હોય તો તેમના માટે તમે ઓમ શુક્રાય નમઃ અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી શકો છો, જેનાથી તમને સારો એવો પરિણામ મળશે. સાથે સાથે તમે સુંદરકાંડનો પાઠ પણ આ મહિના દરમિયાન કરશો તો તમને વિશેષ ફળ પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે કમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખી દો અને તમે તમારી રાશિનું વાર્ષિક રાશિફળ જોવા માંગતા હો તો તે તમે અમારી ચેનલ પર જોઈ શકો છો. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.